શિયાળો વાલે વરા ચિતરા હો નતું.
થયો એટલે કઈ નક્કી ના કહેવાય ક્યારે વરસાદ આવી જાય. આમ જબડે ઘડીક આમ જાય, ઘડીક આમ જાય, ઘડીક આમ જાય, હાફની વાર નહીં. ખેડૂત છે ને એક સાઈડ ભગવાન હે વગર આગાહી દીધી
અંબાલા લઈને આગાહી દીધી કે વગર આગાહી આવી છો.
વરસાદ તો નક બાકા ચીકી બોલાવે હેરો.
વરસાદ ફૂલ છે ભાઈ, વરસાદ કયો છે વરસાદ?
જબ બચારા નીંદતા નીંદતા આવે હેરા. જય શ્રી રામ મિત્રો, જય માતાજી. તો મિત્રો વાત તો એવી છે કે કે એવું નથી, દુઃખની વાત છે. કેમ કે ભર શિયારે હે ને વરસાદ છે, વરસાદ આમ જુઓ ભર શિયારે. પ્રકાશભાઈ કયો હોય
હા, આમાં શું કરું? વાસ્તવનો આવી છે, શું કરી?
એ તો કહું, દવા છાંટતા હતા જીરામાં ને વરસાદ આવી ગયો.
હા,
શું કરશો આનો?
કાંઈ ના થાય હવે. ભગવાન ભગવાને જે ધાર્યું હોય ખેડૂત ખેડૂતને તો મરા થાય ને.
હે કડિયું કડિયું નહીં એ જ ને. આવા વરસાદ આમ જોવો તો અમે અમે જઈએ મિત્રો ને મોટરના ટાટા એમને ઉઘાડા પડે, ઢાંકવા જઈએ આવા વરસાદ જુઓ ખેડૂતને કેટલી બધી જીગર કરવી પડે. આજે તો ખોટું પ્રકાશભાઈ, વરસાદના કોઈ બહાર નીકળે ને અમે આ ખેડૂત જો ફરી જાય ગાડી લઈને.
બરાબર, હા, સાચી વાત હો. કોઈ ના નીકળે. હા, લેબરું બેબરું આ બધું.
હા એ જોતા મજૂરો જે આગળ ગાડી પડી છે આખી આખી નીંદે હેરા અને અમુક દવા છાંટે ને પ્રકાશભાઈ દવા છાંટતા છાંટતા આયા કા નહીં.
હા હોય, હા, દવા સાટતા સાટતા હો.
આ આમાં ને મિત્રો ખેડૂતનો પૂરેપૂરો મરો છે. હવે એને કમાઈ લેવો નથી, કેમ કે હવે જો અમે ભાવ તો નતા આવતા અને એમાં હવે માઠા થઈ ગયા. ચાલો જો તો ભરસિયારે અત્યારે માં વરસાદ હોય ના હોય, ભગવાન ભૂલો પડ્યો કા
હમ હવે કેટલું નુકસાન લેબર બધી ખોટી આ તે બધું.
એ જ ને. હજી તો આપણે ડીપી કટઆઉટ કાઢવાના છે મિત્રો, વાહે ટાટા ઢાંકવા જવાના છે ને બધું ઉપાધિ વાળું કામકાજ છે.
પણ તો લેબર પર લેબર.
આ બાજુ આ બાજુ મજૂર નીંદે હેરા, જો બચારા નીંદતા નીંદતા આવે હેરા. સમજો કઈ છે ને આગળ મજૂરની ગાડી પડી છે, આમાં એકાદ હશે મેળ આવે તો. કેમ વરસાદ છે?
ભગવાન રૂચ્યો.
ભગવાન રૂઠ્યો તમારે ના હોય હવે રાપર ભેગા. ચાલો મિત્રો આપણે જઈ ટાટા ઢાંકી આવી મોટરના ને બને રહેજો આપણા વ્લોગમાં. કે પ્રકાશભાઈ આજ બાકા ચીકી વાળો વ્લોગ છે.
હા, આજ તો બાકા જીકી બોલાવાની.
વરાત નક બાકા ચીકી બોલાવે રો.
હા,
ચાલો મિત્રો ફટાફટ ને જોઈએ આપણે કામ જે ટાટા ઢાંકવાના ઢાંકી નાખી. મિત્રો અહીંયા ધડ ધારણ કરી અને મશીન ને ટાટર જો ઢાંકી નાખ્યા છે એકવારના. જો મશીન બધા ઢાંકી નાખ્યા છે.
હવે આવ્યો, હવે આવ્યો, હવે આવ્યો.
ફરી આવ્યો કા?
બાકા જીકી બોલાવે.
ઓહો બાકા ચીકી બોલાવે રે મિત્રો. હવે જપાટ ઓલા મશીન ઢાંકવાના આપણે હજી બાકી પડે. હલો હલો મિત્રો જપાટ એ પ્રકાશભાઈ દીકરો જામ હેરાન જોતો ઘડી ઘડી. આ તો જેમ તેમ ઢાંકી નાખ્યા છે મિત્રો, તો ઉઠાવવા જવાના કા ખેડૂતોને નુકસાની છે.
નુકસાન, ફૂલ નુકસાન, અત્યારથી ભારે નુકસાન. એ લોકો પ્રેસ કહું છું, મેં આગાહી નથી દીધી આવી છે.
વગર આગાહી દીધી.
અંબાલા લઈને આગાહી દીધી કે નહીં, વગર આગાહી આવી છો. છેતર્યા છેતર્યા એ લોકો બધાને.
છેતર્યા મિલી છેતર્યા. હાલો મિત્રો, ફટાફટ આપણે ઓલા મશીન ઢાંકી આવી. આપણે મોટું ઢાંકવા જતા હતા ને વચ્ચે આપણે જો અહીંયા કરે ને ધક્કો પડ્યો હે, એ લેવાનો હે પ્રકાશભાઈ વાળો પલરામ હે. ને એક સાઈડ હે ને ખેડૂત છે ને એક સાઈડ ભગવાન હે. જો કેમ કે જોવો છે ને આ બાજુ જો ખાતર આપણો ખેતરમાં પડ્યો છે, જો બિચારા કાકો જો હે ને ખાતર ઢાંકે હેરા
હો ભૂલી જો ઓલા જૂતા તોડવા તોડે જશે
હે. શું જો કહે છે ને ના ભાઈ કાકો જો આપણે ને ઢાંકે હેરા ખાતર. આવી ખેડૂતની હાલત છે કા પ્રકાશભાઈ?
આમ તો ધક્કા બક્કા આવે કે ઘર લઈ જવાનું ચા કેમ બધું ઉપાડી જાવ મારે આમ તો કીધી બધું આ ગોઠવી લેશે વળી.
એ જ ને. હાલો ને ફટાફટ ઢાંકતા આવી. મિત્રો આપણે ને અહીંયા કપડાનું મશીન ઢાંકી નાખ્યા છે ને વરસાદ હે ને બંધ થઈ ગયો છે, એટલે આપણાથી ખેડૂતથી જ કાંઈક વેર છે કા પ્રકાશભાઈ? અહીંયા ઢાંકી લીધો ત્યારે જ બંધ થઈ ગયો છો નહીં, ગાડી સરખો વર હતો
બંધ થઈ ગયો. આપણ ખેડૂતોને ધોડાવવા પડે ને એટલે
એ હાચી. ને આ બાજુ આ બે મશીન ઢાંકી નાખ્યા છે, ઓલું એક મશીન ઢાંકી નાખ્યું છે ને ટાટા ઢાંકી ગયા કા પ્રકાશભાઈ? ને મિત્રો આપણે આજે આ મશીન જાણે અહીંયા ખારી જમીન એવી છે કે તમે વાત જવા દો, સાધન સાધન માણસ હાલતા હે ને ધ્યાન રાખવી પડે, લપટી આપણે. ને આમ જો મારી ચપલું જો હે ને કેવો ગારો ચોટ્યો હે,
દૂર રાખો લે અહીંયા.
રાખી દઈને પડી એટલી. કયો પ્રકાશભાઈ કેવી તમારી ચપ્પલ ભાણ કેવી લાગે?
બહુ આમ જો તો એકદમ લપ્પા.
લપ્પા ચોટા લપ્પા આવું હે. આપણે કેમ્પ લઈને આવ્યા હતા, માન માન પહોંચ્યા અહીંયા કા આમ જબડે ઘડીક આમ જાય ઘડીક આમ જાય ઘડીક આમ જાય, હાફની વાર નહીં.
હમ
તો એને મિત્રો આપણે ટાંકી નાખે કાગર બાગર, હવે એને જાય કરે
ભાઈ કેમ બોક્સ સંસારમાં
આમ જો કહે છે ને મન મન હાલી હીરા કેમ કે ચપ્પલ હોજન બોરો થઈ ગયો. તો મિત્રો અત્યારે હે ને આપણે કેમ્પર લઈને દૂધ ભરવા જાય હીરા. તમે તમને એમ થશે કે આવડું બધું દૂધ થતું છે? ના રે ભાઈ ના, દૂધ એટલું નથી થતું, પણ એને આ ભગવાન હવે ઉઠ્યો એટલે કઈ નક્કી ના કહેવાય ક્યારે વરસાદ આવી જાય, એટલે ખોટું હોય ને પલરાનું ને એવું થાય. એના કરતા આપણે એને મોરથી જ આપણી કેમ્પર લઈને ગયા અહીં દૂધ ભરવા જાય હીરા. બેણી બેણી લઈ લીધી હોય ને અહીંયા લેવાની હોય ગુરુજીની વાટીએ હી, તો એને ફટાફટ લઈ. તો જો મિત્રો આપણે એને દૂધ લઈ લીધું હોય ને રમેશભાઈને લઈ લીધા છે. કેમ રમેશભાઈ મોજ છે?
હા હો, દૂધ લઈ મોજ મોજ.
વરસાદ કેવો?
વરસાદ હતો આ જાઓ સાટા.
બરાબર, ખેડૂતને નુકસાન
ખેડૂત નુકસાન છે ખેડૂત માટે.
એ જ ને. કેમ મસ્ત વરસાદ આવી ગયો રમેશભાઈ? કેમ જરાક
આ વરાત ને કઈ ખબર ન પડી યાર, તો ઓસ્તો આવી ગયો, ખબર ન પડી કઈ નકરે શિયાળો વાલે નકર વરાત અત્યારે હો નતું.
શિયાળો હાલે હેરો તો કેમ શું કહેવાય, કળિયુગ કહેવાય કે ભગવાન ઉઠ્યો કે ભગવાન ઉઠ્યો
આ કડી કડિયો જ કહેવાય, કડિયો તો ભગવાન રૂઠો કહેવાય, કડિયો જ કહેવાય.
બધું કહેવાય કા?
હા,
ઈ હાચી વાત. તમારે કઈ નુકસાન એવું કઈ?
અત્યારે અમારે નુકસાન એમ કે કારણ કે એંડા નમી ગયા હતા વાયરાના
બરાબર, ને વરસાદ બે ભેગો કા?
બે ભેગો.
તેવી રીતના હે મિત્રો અત્યારે એને નુકસાન ની તો હે ને કાંઈ એના કે ઘણું તો એવું નહીં, પણ તો એ નુકસાન કરે. વરસાદ થાય ને તો એવું નુકસાન કરે. વરસાદ એને વરસાદ સારો લાગે, અત્યારે આવે ને માવઠા જ કહેવાય કા, સાચી વાત ને?
માવઠા અત્યારે માવઠા કેવા.
હા ને. તો હાલો ને ફટાફટ દૂધ બૂધ ભરી આવીએ આપણે. તો મિત્રો હે ને અત્યારે વાગે હાથ ને આપણે દૂધ બૂધ એકદમ ઓકે ભરાઈને આવી ગયા છીએ ને હજી ભગવાનની મહેરબાની કે હજી સુધી વરસાદ નથી આવ્યો ને આશા કરું હું કે હજી વરસાદ ના આવે, કેમ કે હવે વરસાદ આવે ને તો ખેડૂતોને બગાડ ઘણું નુકસાન ઘણું થાય. એટલે એને હવે સવારે જોઈ શું થાય ને આપણે જો ઘરે આવી ગયા છીએ.